નંબર એક ઉપર મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ઓછી કિંમતમાં વેચવાનું છે. ટાયરની વાત કરીએ સોથી બસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, નવી છત્રી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વાયરિંગ બી સારું છે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચારનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત એક લાખ પોસઠ હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, તાલુકો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળશે. વનરાજભાઈને કૌશિકભાઈ પાસે, વનરાજભાઈ કૌશિકભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. બે નંબર ઉપર Maruti Swift VDI ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારી છે, પાવરફુલ એન્જિન, સેલ્ફ સ્ટાર્ટ, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. એક લાખ પંદર હજાર કિલોમીટર ચાલેલી. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સ્વિફ્ટ ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, તાલુકો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળે જશે. બલુભાઈ પાસે, બલુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે સુડતાલીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડે તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેટના વીડિયો જોવા મળતા રહેશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે.